નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના તાત્રોલી નજીક અજંતા હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં મહીસાગર નદીનું પાણી અચાનક ઘૂસી ગયું હતું અને હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં કામ કરતા 15માંથી 5 કામદારો પાણીમાં ડૂબી ગયા હતા. ગુરુવારે બપોરે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના તાત્રોલી નજીક અજંતા હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં મહીસાગર નદીનું પાણી અચાનક ઘૂસી ગયું હતું અને હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં કામ કરતા 15માંથી 5 કામદારો પાણીમાં ડૂબી ગયા હતા. જે અંતર્ગત SDRF અને NDRF દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જેમાં 5 કામદારોમાંથી 4 કામદારોના મૃતદેહ મળી આવ્યા છે, જેમના નામ નરેશ લક્ષ્મણ સોલંકી, શૈલેષ રાયજી માછી, શૈલેષ રમણ માછી, અરવિંદ ડામોર છે. મોડી રાત્રે મૃતદેહો મળી આવ્યા હતા અને NDRF, SDRF અને સ્થાનિક નગરપાલિકાની ફાયર બ્રિગેડ ટીમો દ્વારા અન્ય કામદારોની શોધખોળ ચાલુ છે. જે અંતર્ગત વહેલી સવારે અજંતા હાઇડ્રો પાવર પ્લાન્ટની શિક્ષણ મંત્રીએ મુલાકાત લીધી હતી. ડોક્ટર કુબેર ડિંડોરે ઘટનાસ્થળની મુલાકાત લઈ તંત્ર સાથે વાતચીત કરી છે, તો મૃતક પરિવારને સાંત્વના આપી કામગીરી હજુ પણ ઝડપી થાય તેવી સૂચના આપી છે. વડોદરાની ફાયર ટીમ અને NDRFની ટીમ દ્વારા ઘટનાના 40 કલાક બાદ 4 જેટલા મૃતદેહ પ્લાન્ટમાંથી બહાર કાઢવામાં આવ્યા છે, તો રાત્રિ દરમિયાન 3 જેટલા મૃતદેહો અને વહેલી સવારે એક મૃતદેહ પ્લાન્ટમાંથી મળી આવ્યો છે. જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસન સાથે ડોક્ટર કુબેર ડિંડોરે સૂચના આપી છે, તો સાથે જ હજુ એક વ્યક્તિની ફાયર ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે.
દૌલતપુરા ગામ જો લુણાવાડા તાલુકામાં છે અમારા જિલ્લામાં, ત્યાં પરસો આ બનાવ બન્યા હતા, જેમાં અજંતા હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આ કંપની છે જ્યાં આ પ્રોજેક્ટ છે અને 3-4 વર્ષથી આ બંધ હતા, પણ એમના મેન્ટેનન્સના અને રિપેરના કામગીરી અહીંયા થતી હતી લાસ્ટ 3 માસથી. અને તે દિવસે અચાનક 15 લોકો કામ કરતા હતા અને અચાનક તે પાણી આમાં ભરાઈ ગયા હતા અને પ્રાથમિક રીતે લાગે છે કે કોઈ લીકેજ કે મોટો કશું પ્રોબ્લેમ થયું છે ત્યાં દિવાલમાં કે ગેટમાં, અને 10 લોકો બહાર નીકળી ગયા પણ 5 લોકો ત્યાં ફસાઈ ગયા હતા. તો આ માટે ત્યારથી જ અમારી જો ફાયરની ટીમ છે, SDRF છે, આ બધા અમારી સાથે સાથે બધા ડિપાર્ટમેન્ટ્સ આવીને તરત જ રેસ્ક્યુની કામગીરી હાથ ધરાવી હતી અને ત્યારથી કન્ટિન્યુઅસલી આ કામગીરી ચાલે છે. અલગથી NDRFની પણ અમે લોકોને પરસો જ રાત્રે બોલાવ્યા હતા. આ લોકો 1 વાગે આવ્યા હતા અને ત્યારથી સતત કામ કરે છે. BMC અને AMCથી પણ વિવિધ સાધનો મંગાવ્યા હતા. જો અંડર વોટર કેમેરા છે ત્યાં આ પણ આવ્યા હતા. AMCથી અને BMCથી તરત જ અમે હેલ્પ મળી હતી અને ફાયરની ટીમ અને ડીવોટરિંગ પંપ પણ આવ્યા હતા. ઇરિગેશન ડિપાર્ટમેન્ટ પણ એમના તરવૈયા સાથે તૈયાર છે અને 4 ડેડ બોડીઝ સવાર સુધી 5:30 વાગ્યા સુધી આજે મળી ગઈ છે અને પીએમ માટે ગઈ છે અને એક માણસ હવે વ્યક્તિ ગુમશુદા છે, તો એમના શોધકામ પણ ચાલે છે અને અમારે પ્રોફેશનલ તરવઈ ઇરિગેશન ડિપાર્ટમેન્ટથી પણ આવે છે. આ લોકો પાણીમાં ઉતરશે અને એમના શોધકામની કામગીરી ચાલશે.
જે મારા મહીસાગર જિલ્લામાં દોલતપુરા મુકામે જે અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડનો હાઇડ્રો પ્રોજેક્ટ જે ચાલતો હતો, એમાં જે ઘટના બની, એમાં ઘટના જે બની છે એમાં લગભગ આજે 36 કલાક થઈ ગયા છે. ગઈકાલે પૂરા દિવસ દરમિયાન સર્ચ ઓપરેશન ચાલ્યું. આપણી એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ પણ અદ્યતન સુવિધા સાથે અહીંયા પધારી હતી. ફાયરની ટીમની બધા જ મિત્રો જે કામગીરી કરી અને વહીવટીતંત્રે પણ સરસ એમ મદદ કરી છે. ગ્રામજનોને પણ અમે સાંત્વના આપી છે, પરિવારજનોને સાંત્વના આપી છે. કાલે સાંજે અમારી હાજરીમાં જ આજે બે જે ડેડ બોડી મળી હતી અને રાત્રે પણ આપણી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ અને ફાયરની ટીમો ત્યાં ઉપસ્થિત હતી. પૂરી રાત દરમિયાન સર્ચ ઓપરેશન દરમિયાન ફરીથી બે લાશો પણ મળી છે, બે ડેડ બોડી મળી છે અને એક ડેડ બોડી હજી મળી નથી. એનું સર્ચ ઓપરેશન અત્યારે હાલમાં ચાલુ છે. વિશેષમાં જે લોકોની જે ડેડ મળી છે એમના પરિવારજનોને તત્કાલ અમે સૂચના આપી છે કે પીએમ કરીને એમને એમની ડેડ બોડી સોંપવામાં આવે. એમાં નરેન્દ્રભાઈ લક્ષ્મણસિંહ સોલંકી ગોધરા, શૈલેષકુમાર રમેશભાઈ માછી દોલતપુરા અને સાથે શૈલેષભાઈ શ્યામજીભાઈ માછી દોલતપુરા અને અરવિંદભાઈ ડામોર આંકલિયા અને હજી એક દધાલિયા કડાણા તાલુકાની એક ડેડ બોડી અત્યારે મળેલ નથી. એના માટે હું સ્થળ પર ગયો. સ્થળ પર અત્યારે સવારે ફરીથી આ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે અને તમામ ટીમો કામે લાગી છે. એસપી, કલેક્ટરશ્રી અને ગામના વડીલો પણ ઉપસ્થિત છે અને આગળની કાર્યવાહી, તપાસની કાર્યવાહી ચાલુ છે અને જે કંઈ નિર્ણય લેવાનો થાય એ લેવામાં આવશે. અને એક ડેડ બોડી મળી નથી, એને તપાસ કરીને એને મેળવવાનો પ્રયત્ન અમારો ચાલુ છે. અને વિશેષમાં ગ્રામ્યજનોને પણ અમે સાંત્વના આપી છે કે આ જે અજંતા પ્રાઇવેટ લિમિટેડ કંપની જે એનર્જી કંપની જે છે અને એના હાઇડ્રો પાવર ચાલતા હતા અને એને જે કંઈ શરત ચૂક કરી છે કે બેદરકારી દાખવી છે, એટલે એના પર જે કંઈ કાર્યવાહી કરવાની થાય કરીશું. ગ્રામ્યજનો અને બધાને, બધા વિસ્તારના તમામ સમાજોને આ લાગણી છે, એ લાગણી અમારી સામે એમને વ્યક્ત કરી. આક્રોશ ટાળ્યો હતો ગ્રામ્યજનો બધાએ. પણ અમે કહ્યું કે શાંતિ રાખીને આપણે આગળ વધીએ અને જે કંઈ કરવાનું થાય તંત્ર કરશે, સરકાર આપણી સાથે છે. હું સીએમ સાહેબ સાથે પણ લાઇઝનિંગનું છું. સીએમ સાહેબે કહ્યું કે જે કંઈ કરવાનું થાય કરો, પણ પહેલાં ડેડ બોડી મેળવી અને એનું જે અંતિમ ક્રિયા કરવામાં આવે એ કાર્યક્રમનો અમારું એ પહેલી પ્રાયોરિટી છે. એ દિશામાં અમે કામગીરી કરી રહ્યા છે અને આજે ફરીથી અત્યારે તપાસની કાર્યવાહી ચાલુ છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.